શું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજના વિડીયોમાં તમારા માટે લાવ્યો છું ક્વિડ, વેગેનર, અલ્ટો, i10 અને સારી સારી ગાડીઓ. આજના વિડીયોમાં મારી પાસે આવી છે યુનિક યુનિક ગાડીઓ, સસ્તા ભાવની, સેકન્ડમાં. જો કોઈને લેવી હોય ને તો આપણી ચેનલમાં છે. અને આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું યુનિક યુનિક ગાડીઓ, જે 1.5 લાખ રૂપિયા હોય, 2 લાખ રૂપિયા હોય, 2.5 લાખ રૂપિયા હોય અને સારી કન્ડિશનમાં તો હોય જ. એમાં પણ આપણે ગાંધીનગરની હોય, અમદાવાદની હોય, એ બાજુ જેમ કે ઊંઝાની હોય, આપણે ઉત્તર ગુજરાતની વધારે હોય છે ગાડીઓ, કેમ કે ઉત્તર ગુજરાતની ચેનલ છે એટલે ત્યાંની ગાડીઓ વધારે બતાવું છું. તો ચાલો, હવે ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું સારી સારી સેકન્ડમાં. જો કોઈને લેવી હોય ગાડી અને જો ગાડી લેવા માંગતા હોય ને તો આ વિડીયોમાં તમે આવો, એટલે કે આ ચેનલમાં જ તમને ગાડીઓ મળવાની છે સારી સારી. ચાલો બતાવું છું. હવે સૌથી પહેલાં તમારા માટે લાવ્યો છું આ 1,55,000 રૂપિયામાં વેચવાની છે. 2016 મોડલ ક્વિડ, 2016 મોડલ ક્વિડ અને ગાંધીનગરમાં પડી છે. ઓનલી પેટ્રોલ છે, ગુડ કાર છે, કન્ડિશન સારી છે. તમારે જોઈતી હોય તો તમને ઓફર સાથે આપી દેવામાં આવશે. જો તમારે વિચાર હોય લેવાની આ ગાડી અને તમે એમ કહેતા હોય કે આ ગાડી લેવી છે, ઓછા ભાવે મળશે, તો તમે મને કોલ કરજો. ગાંધીનગરમાં પડી છે, 1.55માં કોઈ નહીં આપે. 2016 મોડલ RXT ગાડી છે. કોલ કરજો. ટાયરો બાયરો બધી રીતે કમ્પ્લીટ છે. હવે વધારે જાણકારી લેવી હોય તો વોટ્સઅપમાં મેસેજ કરજો અને સ્ક્રીનશોટ પાડીને આને મોકલજો. બીજી બતાવું છું હવે આ. આનો ભાવ રાખેલો છે 3,70,000 રૂપિયા. તમે વિડીયો એન્ડ સુધી જુઓ, એટલે ભાવતાલમાં હું છેલ્લે એક આઈડિયા આપવાનો છું, એટલે હરાજી બોલવાની છે. હવે તમારે હરાજી કરવી હોય ગાડીઓની તો હરાજી પણ આપણે થાય છે મહેસાણામાં. મહેસાણા તમે આવજો. હવે નવી નવી ગાડીઓ આવશે, એની હરાજી બોલાવશે. જેમ કે 50,000થી ચાલુ થાય છે આપણી હરાજી અને તમે હરાજીમાં જે ભાવ બોલી શકો છો આપણે આપી દેવાની છે. તો આ ગાડી વેચવાની છે 3.70માં. 2000 કયું મોડલ? 2017, ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલની છે. 72,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને હા, કેટલા કિલોમીટરે ફરી ચૂકેલી છે? 72,000. કેટલા? 72,000. અને અમદાવાદમાં પડી છે. હુન્ડાઈ એસેન્ટ છે આ, એક્સ એસેન્ટ, સમજ્યા ને? તો કોલ કરજો લેવા માટે અને ફોન કરજો. વેગેનર બતાવું છું નવા મોડલની, 3.99માં વેચવાની છે. 3,99,000 રૂપિયા, 2020 મોડલ, ગુડ કન્ડિશન, સારી ઓફરવાળી અને સસ્તી. આ જે ભાવ રાખ્યો છે ને એ ઓનરનો ભાવ છે, એટલે તમે આવશો તો ભાવ તમને ઓછો કરી દેવામાં આવવાનો છે. ભાવ ઓછો કરીને તમને પસંદ આવશે એ ભાવમાં આ ગાડી આપવાની છે. એટલે ભાવમાં ઉપર નીચે ના રાખતા, તમે ટેન્શન ના લેતા. હવે અમદાવાદની છે આ, 2020 મોડલ, 39,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. સીએનજી કંપની છે, ગુડ છે અને સાચવેલી છે. બીજી બતાવું છું, આ જુઓ, વેગેનર VXI, 2,99,000 રૂપિયા, અમદાવાદમાં પડી છે. તમારે જોઈતી હોય તો VXI 2015 model, petrol plus CNG, white કલરની છે, ફર્સ્ટ ઓનર છે, ગુડ કન્ડિશન છે. જો તમે લેવા માગતા હોય અને તમે એમ કહેતા હોય કે આ ગાડી લેવી છે તો ફોન કરવાનું ના ભૂલતા. અને હા, કે આ વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેમ કે નવા નવા વિડીયો આવે છે એ તમે જલ્દીથી જોઈ શકો અને કંઈક નવું જોવા મળે.